મિત્રો, સ્માર્ટ વોચમાં બે મોડલ આવ્યા છે અને ખૂબ જ ફાયદામાં છે, જે આનો ભાવ સાડી આઠસો, સાડી સાતસો, છેલ્લે સાડી છસો હતા, અત્યારે સાડી પાંચસો રૂપિયામાં આવશે. જે બે મોડલ છે આમાં અત્યારે બે બે મોડલ બેસ્ટ આવ્યા છે. ફૂલ ફીચર્સ આવશે, ફૂલ સિસ્ટમ આવશે, કોલિંગ સિસ્ટમ, મેસેજ સિસ્ટમ, બધી સિસ્ટમ આવી જશે. બીજા નંબરમાં એક બડ્સ આવ્યું છે. બડ્સ છે આખું મેગ્નેટિક બડ્સ છે. ભાવ છે આનો ખાલી ત્રણસો ને પચાસ રૂપિયા, જેમાં વાતચીત કરી શકશો, સોંગ સાંભળી શકશો, પ્લસ કોલ રિસીવ કરવો હોય તેની માટેનું સેન્સર આવશે. સેન્સરથી તમે કોલ રિસીવ કરી શકશો, કટ કરી શકશો અને ગીત ફોરવર્ડ કરી શકશો, ગીત પોઝ પ્લે કરી શકશો, બધી સિસ્ટમ આવશે આમાં. અને કેટલા પર્સન્ટ બેટરી છે એ પણ આમાં બતાડશે, ડિસ્પ્લે આવશે એની. ત્રણસો ને પચાસ રૂપિયામાં ખાલી. અને આ ઘડિયાળ છે એ ખાલી પાંચસો ને પચાસ. વહેલા એ પહેલાં. અને બારગામ હોમ ડિલિવરી જોવે તો હોમ ડિલિવરી પણ બારગામ મળી જશે. આ ટી આઠસો અલ્ટ્રા છે અને આ છે એસ નાઇન પ્રો અને આ છે અલ્ટ્રા પોર્ટ્સ મેક્સ ત્રણસો પચાસમાં, આ ખાલી પાંચસો પચાસમાં.